Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે ચા બની ગઈ છે અને ચાની જોડે બિસ્કિટ છે. Rushant ખાય છે દૂધ અને ચોકોસ.
આમ જો તો.
હમ.
શું ખાય?
हाँ, सुन, एक मनावा करे.
આ શું છે? આ શું છે?
हाँ.
Happy new year.
रुक जा, नो नो नो, ऐसे नहीं होता है टावर, ऐसे नहीं होता है, देख. ऐसे ऐसा नहीं.
Happy new year છે આજે. શું છે?
Happy new year.
હમ.
देख, मैं कैसे टावर बनाऊंगा.
લે, બોલ દે સબકો happy new year.
Happy new year. मैं सब ऐसे टावर बनाऊंगा मैं ऐसे. ए, रुक जा, मेरी टावर देखना मेरे. सब गिरा दो, सब गिरा दिया. ऐसा नहीं होता है टावर, देखना मेरा कमाल का चीज देख.
હું ગઈ હતી બજાર અને બજારથી જો શું શું લાવી છું. આજે કેક બનાવવાની ઈચ્છા છે, એટલે જો પીનો બિસ્કીટ છે, આ બધા અલગ અલગ જાતના બિસ્કીટ છે. ડુંગળી લાવી છું, લસણ લાવી છું. પછી અત્યારે આમળાની સિઝન આવી ગઈ છે એટલે આમળા લાવી છું. આપણે આને કંઈક અલગ રીતે કંઈક બનાવશું ને એમને એમ પણ ખાશું. આદુ લઈ આવી છું, શરદી થઈ ગઈ છે મને એટલે. બજારમાં ગાજર પણ આવી ગયા છે. તો એક વાર તો હલવો બનાવી ખાઈ લીધો, હવે ગાજર ખાવા માટે, કાચા ખાવા માટે લાવ્યા છે.
એમાં છે ગાજર, ટામેટા અને મેથી.
આજે છોલે બનાવવાનું છે. આજે શું છે?
Happy new year.
Happy new year.
सबको happy new year, happy new year.
તો આજે એકત્રીસ December છે તો બધા ફરવા જાય છે, પણ અમે આજે ઘરે જ એન્જોય કરવાના છે, કારણ કે મારી તબિયત સારી નથી. એટલે ઘરે જ બેસીને અમે Rushant જોડે ગેમ રમશું, સરસ મજાનું જમવાનું બનાવશું અને એવું કંઈક કરશું. મરચાં. તો આજે કેક બનાવવાની ઈચ્છા છે, કારણ કે આજે એકત્રીસ ડિસેમ્બર છે, તો Rushant માટે હું કેક બનાવું એવો વિચાર થયો છે મને. ને આ છોલેનો મસાલા છોલે બનાવવાનું છે. રોટલી બનાવું કે પછી પૂરી એવું કંઈક બનાવીશ. ચાલો ફટોફટ જમવાનું બનાવી લઈએ અને કેક પણ બનાવી લઈએ અને નવી નવી ગેમ રમશું આપણે.
रुक जा, वो अभी सब
તો સરસ મજાની જો કેરમ રમવા માટે આપણે માસ્ટર કી જે છે મારા એ લઈ આવ્યા છે.
बता दे मन, बता दे। जो हाँ, और ये क्या है?
इसको खोना नहीं है अभी।
ए देखो मुझे।
ફુગ્ગા લાયા છે. Rushantને ગેમ રમાડશું અલગ અલગ આપણે, એટલા માટે.
हाँ, अलग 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 अलग, ए वो अलग अलग गेम का साथ है।
હા, આ મૂકી દઈએ. મારા માટે વિક્સ.
फुग्गा
તો ચલો ફટોફટ જમવાનું બનાવી દઈએ, પછી ગેમ રમશું આપણે.
देखो,
એમ નહીં કરવાનું બેટા, લાય કી લાવ वो દેના બતાવ તો.
एक मारो है मारो, एक मन ले लिए ऐसे।
બહુ હેવી. હા, તો
ए मनाल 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 मनाल, ऐसे मारने का।
શું બને?
છોલે.
છોલે બની ગયા છે, આલુ છે, લસણ.
તો અહીંયા આપણે જો કેક બનવાની તૈયારી થઈ રહી છે. તો આમાં મેં ચાર બિસ્કિટના પેકેટ અને શું કહેવાય, ખાંડ થોડી જે મિક્સરમાં પીસીને તપેલીમાં કાઢી લીધી છે. હવે આપણે આમાં દૂધ એડ કરશું. થોડું થોડું કરીને એડ કરવાનું છે દૂધ, કારણ કે એક સાથે નથી નાખવાનું દૂધ. તો જો આવી રીતના બહુ જાડું પણ નથી રાખવાનું બેટર અને બહુ પાતળું પણ નથી રાખવાનું, ઇક્વલ જ રાખવાનું છે. તો જેમ જેમ જરૂર પડે આપણે એવી રીતના જ આપણે કેકનું આ બેટર છે એવી રીતના તૈયાર કરશું અને એવી રીતના દૂધ નાખીને રેડી કરશું આપણે.
અને આ બાજુ છોલેનો મસાલો રેડી થઈ ગયો છે.
છોલે ને મસાલે થઈ ગયું છે, તો ચલો હવે ગેમ રમવાની થઈ જશે.
તો આ બેટર જો આપણે આવું રેડી કર્યું છે, સરસ મજાનું. આમાં ક્યાંય શું કહેવાય, બિસ્કિટ ક્યાંય આવું એવું રહે નહીં, ગટ્ટું થઈ ના રહે, ધ્યાન રાખવાનું. પછી આપણે ઈનો નાખવાનું. ઈનો આપણે આનો અડધો જ નાખશું, હાફ જ નાખશું, લેમન ફ્લેવરનું છે આ. અને પછી આની ઉપર દૂધ નાખી દઈશું. જો આ બેટર આવું થઈ ગયું છે સરસ. હવે આપણે ઈનો નાખશું અંદર. તો જો ઈનો આપણે કેટલો નાખવાનો, થોડોક જ નાખવાનો છે. તો આટલો ઈનો નાખ્યો છે મેં, બરાબર. પછી એની ઉપર દૂધ નાખી દેવાનું થોડું, જેથી સરસ ફૂલી જાય. જો ફૂલે છે ને, પછી એને સરસ હલાવી દેવાનું.
એકદમ અંદર ઈનો મિક્સ ના થઈ જાય ત્યાં સુધી હલાવવાનું. અને જેવું આપણે ઈનો નાખશું ને એવું આપણને એવું લાગશે કે બેટર વધારે થતું હોય ને એવું, કારણ કે ફૂલે એના લીધે. ઈનો નાખીએ એટલે જે આપણું આ બિસ્કિટનું બેટર છે ફૂલવા લાગતું ને એવું લાગે આપણને. જો આવી આવું જ રાખવાનું છે આપણે બેટર, આવું જુઓ. તો ચાલો ફટાફટ બનાવી લઉં હું કેક. તો આજે હું કુકરમાં શું કહેવાય બનાવવાની છું કેક. તો આવી રીતના મીઠું સરસ પાથરી દેવાનું ચારે બાજુ, અને પછી આ જે કાંઠલો છે એ આપણે વચ્ચે મૂકી દઈશું અને
છોલે રેડી.
આવી રીતના મૂકી દઈશું. આમ જોઈ શકો છો. અને ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની છે, કુકરમાં જ્યારે પણ આપણે કેક બનાવીએ તો આ સીટી છે એ કાઢી લેવાની. થોડી વાર માટે એને ગરમ થવા માટે આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું અત્યારે. પણ જ્યારે કેકનું બેટર અંદર મૂકીએ તપેલીમાં પછી આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું.
છોલે પણ રેડી થઈ ગયા છે. ચકાચક.
તો આપણે આ નાની તપેલીમાં જો બેટર કાઢી લીધું છે અને આની નીચે મેં છે ને બટર પેપર નહોતું, પણ આપણે જે નોટ હોય એ પેજ એને કાઢીને અને ઉપર થોડું તેલ નાખીને પછી આ બેટર આવું તૈયાર કરી આમાં મૂકી દીધું છે, જેથી આપણે જ્યારે કેક બહાર કાઢીએ ત્યારે કાઢવાની આસાની રહે એટલા માટે મેં બટર પેપર નહોતું પણ કાગળનો ઇસ્તેમાલ કર્યો છે, જેમાં ઓઇલ લગાડીને. ચાલો, તો મેં અહીંયા કુકરની અંદર તપેલી મૂકી દીધી છે કેકનું બેટર જે નાખીને. હવે આપણે આ આ ઢાંકણ હવે વાંકી દઈશું. સીટી કાઢી લીધી છે જો. તો આપણે બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં બનાવ્યું છે છોલેનું શાક, ડુંગળી, રોટલી અને ભાત. તો ચાલો ફટોફટ જમી લઈએ. તો આપણે જો કેક રેડી છે, તો આપણે એને કાઢી લઈશું. તો આ રીતના ઠંડુ થાય એટલે આજુબાજુથી આમ ઉખાડીને લેવાનું અને પછી ના દબાવીને એટલે નીકળી ગયું. જો, તો મારા જોડે બટર પેપર નહોતું, પણ આ ઘરમાં આપણે કાગળ હોય એ કાગળથી આપણે તેલ સરસ લગાવીને પછી આપણે એને યુઝ કરી શકીએ. પછી આ રીતના ઉખાડી લેવાનું આને.
तरफ તો આપણે કેક થઈ ગયું છે, કેક ખાવાનો ટાઈમ થઈ ગયો હવે. તો પછી આપણે ઉપર જઈને ખાઈએ, પછી આપણે ગેમ રમીએ, હે ને?
તો જો કેક આપણે સરસ નીકળી ગયો છે. હવે એને આપણે કટ કરી લઈએ અને ઉપર જઈને આપણે ખાશું, કારણ કે આજે ગેમ રમવાની છે Rushant જોડે.
ચલો ટેસ્ટ કરકે બતાओ,
ઉપર જાકે ખાએંગે, ઉપર જાકે.
એક થોડા ટેસ્ટ કરકે બતાओ.
તો આપણે થઈ ગયું છે કેક રેડી અને અમે ઉપર આવી ગયા છે. ઉપર બેસીને અમે કેક ખાવાના છે. હે હે ને?
હા, તો આપણે કેક થઈ ગયું હોય તો આપણે ખાવાનું ટેસ્ટ કરી આપું.
ચલો, કેવું લાગે છે?
મસ્ત લાગ્યું.
આઈ
आज किसका बर्थडे? अब किसी का भी नहीं है अब।
કેવું છે કેક?
મસ્ત है, તમે ખાઈ જાઓ
હમ
कि मस्त है ना मार भी।
ખાઓ.
चलो हम सब खाएंगे और गेम भी खेलना है ना इधर।
હમ હા, ગેમ બી કરવાનું છે.
ए, ए,
તો જો મારી કેક જે છે સોફ્ટ બની છે એકદમ અને સારી બની છે. તો મેં આજે સિમ્પલ જ બનાવી હતી, કારણ કે મેં ક્યારેય હજુ સુધી કુકરમાં કેક બનાવવાનો ટ્રાય નહોતો કર્યો. આજે ફર્સ્ટ ટાઈમ મેં કુકરમાં કેક બનાવી છે. એના પહેલાં મેં બનાવી છે, કુકરમાં નથી બનાવી. તો આજે મેં કુકરમાં બનાવી હતી, તો સરસ બની છે કેક. હા,
હમ હું તોડીને ખાઉં.
સરસ મજાની ગેમ રમાશું. તો ગેમમાં આપણે એવું છે કે આ બિસ્કિટ મૂક્યા છે, નીચે પણ મૂક્યા છે અને ઉપર પણ મૂક્યા છે. તો આપણે સેમ એ મારા હસબન્ડે મૂક્યું છે, એટલે હું પણ ગેમ રમવાની છું. તો આજે થર્ટી ફર્સ્ટ ડેમાં ક્યાંય અમે ગયા નથી, તો આ વિચાર કરી ઘરે જ ગેમ રમીએ, Rushant જોડે ટાઈમ સ્પેન્ડ કરીએ. તો Rushant જોડે ગેમ રમશું. તો ચાલો સ્ટાર્ટ
अच्छा। <laughs>
કરીએ. देखो, ऐसे बदलना है, चेंज करना है, ठीक है? करो.
ठीक है।
ठीक है, चलो अब हो गया मेरी बारी.
ઓ.
થઈ ગયું?
Loser, loser.
ये मैं जीत गई.
Yes, yes. अब तुमको मिलेगा एक ये ये मिलेगा।
चलो अब दूसरी बार, अब Rushant की बारी।
हाँ जा
नीचे से हम ये भी ये नीचे सेट कर लो अलग अलग।
जा
ઓકે.
अब Rushant का है। તમે થોડા ચેન્જ कर દો, હું અહીંયા બી ચેન્જ કરતી રહું, તમે ઉપર ચેન્જ, નીચે ચેન્જ થઈ ગયું નહીં આવ્યું ને?
બસ
અરે
આયો
નહીં, નીચે નહીં જોવાનું હો Rushant.
હું જોતા હતા.
ઓકે, ચલો હવે બેઠ જાઓ, જાઓ રેડી.
आ जा, चलो।
એ
चीटिंग कर रहा है तू, ऐसा नहीं करने का, यहाँ पे बैठा रहे।
ચલો.
જોઈ ગયો है। હવે ફરીથી કરો. और आ जाओ नीचे में आ जाओ यार। चलो
ઓકે, ચલો લગા સેમ
चलो
मैं मैं ताली
સેમ. Rushant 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 રમશે હવે.
चलो, स्टार्ट करो, स्टार्ट करो।
बजाऊंगा ना तभी खेलेगा।
નહીં,
लूज
हमारी बारी।
નવ.
चलो फिर से तीन बारी।
याद करूंगा।
ઓ યસ.
ये हो गया, जीत गया।
कैसा हुआ?
ચલો હવે બીજી ગેમ રમશું, બરાબર? થોડું દૂર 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 પાછળ. તો સરસ મજાની આજે બીજી ગેમ રમશું. આ એક કપ મૂક્યો છે મેં અને કપની અંદર આપણે આમળા જે ઘરે લાયા છે બજારમાંથી એ અહીંયા નાખશું. જે પણ આમાં ત્રણ જેવા કે બે જેવા આના અંદર નાખી દેશે એ જીતી જશે. એવી ગેમ રમશું આજે.
अच्छा, ठीक है।
ચલો Rushant સ્ટાર્ટ કરશે. સ્ટાર્ટ કરો.
ताली।
ओ चलो दूसरा लालो वो है ना।
अब कौन सा?
अरे सारे नहीं, वहां पे बैठ के एक एक डालो इसके अंदर,
यार आउट हो जाता हूँ। मेरा दिल एकदम।
निशाना लगाना है। ओ हार गए। दूसरा दूसरा फिर से फिर से जल्दी जल्दी कर। ओ नो नो नो, फिर से दूसरा डालो।
दो है मेरे पास, अब एक हो गया।
हाँ डाल डाल,
હા, તો ડાલ ને.
अब तू गया बेटे, अब
फोड़ना नहीं है, इसके अंदर डालना है, डालो।
मुझे थोड़ी नजदीक लगेगा।
नहीं नजीक नहीं, चीटिंग हो गया वो तो फिर।
ये ऊपर एक ग्लास पकड़ के रखती हूँ।
नहीं, ग्लास पकड़ा ही हुआ है, खेलना जल्दी।
<laughs>
ऐसे मारना नहीं, ऐसे ऐसे उलाट के ऐसे डालना है इसके अंदर। चलो Rushant हार गया, अब मेरी बारी, ठीक है।
નવ.
अब कर,
આ
અજય ભાઈ ખસ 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 ખસ, આમ ખસી જાવ, વાગી જશે તને।
अब कर कर कर।
ओ डालना नहीं है इसमें,
मैं आउट नहीं
<laughs> બસ બસ બસ, છોડ દે બેટા.
चीटिंग नहीं। जो Rushant तू, मैं तेरी बारी में ऐसे नहीं चलूंगी। जाओ बैठ जाओ वहाँ पे, देखो एंजॉय करो।
इंजॉय कैसे हुआ यार? आउट हो जा रहा है तू,
ओ यार
आउट हो गया।
ચલો Rushant પપ્પાની વારી।
ખતમ, એક જ પડ્યું.
તો હવે Rushant પપ્પા ગેમ રમશે। નહીં, હારી ગયા।
पप्पा દોસે દોસે
Come on come on come on.
દોસે.
ઓ, એક આવી ગયું. <laughs> સેમ સેમ થઈ ગયું.
ચલો કર.
તો અત્યારે અમે કેરમ રમીએ છીએ, જે ત્રીજા નંબરની ગેમ છે. તો પહેલાં અમે બિસ્કિટવાળી ગેમ રમ્યા, પછી હજી આમળા હતા એની ગેમ રમ્યા, અંદર કપની અંદર નાખીને. તો એમાં Rushantના પપ્પા અને હું જીતી હતી અને Rushant હારી ગયો હતો. અને બિસ્કિટવાળી ગેમમાં પણ હું જીતી હતી અને Rushant તો એકવાર જીત્યો. ફર્સ્ટ ટાઈમમાં હું જીતી અને સેકન્ડમાં Rushant જીત્યો. હવે કેરમ રમીએ છીએ અમે. તો ચલો, પહેલી વારી Rushantની, હે ને?
હા
ચલો સ્ટાર્ટ કરો. અહીંયાથી, અહીંયાથી જો આટલા બે બોર્ડર છે ને, એની આ બાજુ નહીં આવવાનું, બરોબર? આ એરોની આ બાજુ નહીં આવવાનું, આ બાજુથી આટલી બોર્ડરમાં જ રમવાનું.
હા હા અમે આ બ્રોડામાં છે ને, આ છોટું લાગે તો બસ.
રમો ચલો. હા બસ, આમ આમ મારવાનું, આમ.
હા, ના ના આવડે એમ
હા માર, બસ થઈ ગયું. હવે પપ્પાની વારી.
गिरा देना नहीं गिरा. हाँ
કોઈનામાં દમ જ નહીં.
ओए, हाथ से नहीं करने का।
હાથ છે નહીં હો, નો ચીટિંગ, ચીટિંગ यहाँ पे रख दे.
रहने दे, ऐसे ही रहने दे।
अब તારી વારી, ચલ.
अब तेरी बारी।
બસ, अब આ પપ્પાની વારી. અરે એક નીકળી, એક નીકળી પપ્પાની.
આ અંદર રહી ગયું.
આ તો આવી જશે.
લાય.
મારી દે.
પડી.
ઓ રાજા, હવે બીજી ગાડી બતા. એ નહીં નીકળી, એ હારી ગયા. ચલો મારી વારી.
હવે જોજો,
ઓ રાજા.
તમારી રાજા, રાની રાની.
ઓ બીજી પણ નીકળી, Rushant, બીજી નીકળી. એ મૂકી દે, એ વચ્ચે મૂકી દે.
ઓય, તમારી હવે તમારી બે બસો છે, બસો છે, બસો તમારી સરી ગઈ.
બસો ની હતી ને, અહીંયા મૂકી દે. હા, ઓય આવી બે.
ये लो.
આજે આપણે વિનર થશું.
લે Rushant.
તો આપણે જો રાજા નીકળી છે, સો ની બે નીકળી છે, બસો ની નીકળી છે. યે
એ પતી ગયું Rushant.
આ બધા આવી ગઈ, ક્યાંથી આવી ગઈ બધી? એ ચીટિંગ નહીં કરવાની હો.
પડી નીકળી આપણી જો. હમ.
Rushantના પપ્પાને પણ આટલી નીકળી છે જો.
તમારા રાજા निकला.
પણ મેં પાંચસો માર ક્યાં નીકળી?
અહીં નીકળી.
નહીં નીકળી, નહીં નીકળી, મૂકી દો.
<laughs>
Cheating cheating.
ચલો મારી વારી હો.
चलो कर कर.
અહીં નીકળી, નીકળી, નીકળી બેટા, નીચે નીચે નીચે
ए बार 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 फेंक फेंक. अरे यार,
પતી ગયું. લે Rushant, તારો વારો.
કાઢો બેટા. અહીંયા મારો, અહીંયા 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 મારવાનું.
मैं ब्लू वाले में साइड
હા, અહીંયા છે.
અહીંયાથી મારો, અહીંયાથી મારો. અરે એમ નહીં, આમ માર, અહીંયાથી આમ જોરથી માર, માર જોરથી માર.
ऐसे स्पीकर मैन की तरफ से.
હા.
હા માર.
रे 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 रे, कितनी बार हार गया, कितनी बार.
તો હવે ચોથી ગેમ રમવાના છે. ચોથી ગેમમાં અમે જો ફુગ્ગા લીધા છે બધાને, બે આમને બે મારે. એ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અત્યારે ચીટિંગ કહેવાય. બે હાથ. તો પહેલા ફુગ્ગા ફૂલાવાના અને પછી બેસીને આવી રીતના ફોડવાના, હે ને? તો સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરીએ. One two three one three.
मेरा नहीं हो रहा, मेरा नहीं हो रहा, मेरा नहीं हो रहा, मैं हार गया।
हाँ हाँ, तुमको दे रही हूँ, ले दो ले ले तू। एक मुंह रुसाने फुलाई આપું, એક એ મોલા દે. બસ લા અમારે તું ફોડ, ચાલ જલ્દી. આઈ માર ફૂલી ગયો, હું જીતી ગઈ. બેસી ફોડ. તો આ ફુગ્ગા છે ને બરોબર નથી, કારણ કે હવાની એ એમ નહીં, બેસીને ફોડવાનું Rushant, આમ
છે એ ચલો, એ ચલો, આપણે બધું ફૂટબોલ મૂકી દઈએ. ચલો, જો.
કેટલો મોટો અવાજ આવે.
Rushant રમે છે. મારા બે ફુગ્ગા ફૂટી ગયા છે, હું જીતી ગઈ છું ફાઇનલ. એમ નહીં Rushant, બેસવાનું બેસવાનું.
ઉપર બેસી
નહીં ફૂટતું માં.
ફોડ, જોર સે બેસને, જોરથી બેસ કે ગોળા આમ કૂદીને બેસવાનું આમ. લે આ ફોડ, આ ફોડ, જોર સે જોર સે બેઠ કે ફોડના.
દૂર જાઓ, દૂર જાઓ.
ફોડ ફોડ જલ્દી.
मुझे
નહીં, આઈ મૂક અહીંયા, અહીંયા મૂકી પછી ફોડ.
જો એમ ના કરવાનું હોય.
Sorry, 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 sorry.
Cheating નહીં કરી. ધીમે ધીમે ફોડ જલ્દી. લગાડ જલ્દી. વન ટુ થ્રી, જલ્દી. એ તમારી વારી, ચલો તમે ફોડો ત્યારે તમે. એમ ના, એ ચીટિંગ કહેવાય હો. ના ના, હા હા, હારી ગઈ.
ફૂટતું જ નહીં Rushant.
તો હું બધું ફુગ્ગો લઈ લઉં હવે. જો, એક સાથ में फोड़ दूंगा, देखना।
તો આ રીતના બેસીને આપણી શું કહેવાય બાળકોની જોડે આવી રીતના ગેમ રમવાની મજા આવે ને. જરૂર નથી કે બહાર જઈને આપણે એન્જોય કરવું, ઘરે પણ એન્જોય કરી શકીએ છીએ. તો જોવો છો, અમારે બહાર જવાનું, ફરવા જવાનો વિચાર હતો, પણ મારી થોડીક તબિયત સારી નથી, એટલા માટે અમે ઘરે જ આજે મજા કરીએ છીએ, હે ને?
આ મોટું કેમ?
બસ હવે થઈ ગયું, થઈ ગયું.
ના, ફરીથી પૂરું.
તો આપણે બહારથી લાવ્યા છે તુવેર ટોઠા અને બાજરીનો રોટલો. પૂજાને તો શરદી થઈ ગઈ છે, મોઢું બંધ થઈ ગયું છે, Rushant બેસી ગયા છે. ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ.
તો અમે સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો આજનું કંઈક અમારું આખા દિવસનું જે કામ હતું એ અમે કર્યું, એન્જોય કરી, મસ્તી કરી, Rushant જોડે અમે બહુ જ રમ્યા. તો આજે જે એકત્રીસ ડિસેમ્બર જે બધા મનાવતા હોય છે બહાર જઈને, તો અમે બહાર જઈને નહીં મનાવી પણ ઘરે મનાવી, કારણ કે તબિયત સારી નથી મારી એટલા માટે. તો કંઈક એવી રીતના અમે આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અમે આવી રીતના કંઈક મનાવી. તો અગર તમને સારું લાગ્યું હોય ને તમે કેવી રીતના થર્ટી ફર્સ્ટ ડે મનાવી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. અગર તમને અમારે જો વિડીયોમાં મજાક મસ્તી અને જે પણ કંઈ સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.